Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ઘરે દાબડા કેરીનું અથાણું કેવી રીતે બનાવવું એ જોઈશું. આ અથાણું જે નાની કેરી આવે છે એનો ઉપયોગ કરીને બનાવવામાં આવે છે અને આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગતું હોય છે. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. દાબડા કેરીનું અથાણું બનાવવા માટે જણાવ્યું પ્રમાણે આ રીતની નાની નાની કેરી લેવાની હોય છે. કેરી હંમેશા એકદમ તાજી લેવાની અને હવે આને પાણી નાખીને અડધો કલાક માટે પલાળીને રાખવાની છે. પોચી પડી ગયેલી કે ચીમડાયેલી એવી કેરી નહીં લેવાની. હવે કેરી પલળે ત્યાં સુધીમાં આપણે અથાણાનો મસાલો બનાવીને તૈયાર કરવાનો છે. તો આ અથાણાનો મસાલો બનાવવા માટે બસો ગ્રામ રાઈના કુરિયા લેવાના. કુરિયાને ઉપયોગમાં લેતા પહેલાં સાફ કરી લેવાના છે. તો રાઈના કુરિયા તમને કોઈ પણ કરિયાણાની દુકાને મળી જશે. આની સાથે જ આપણે જેટલા રાઈના કુરિયા લીધા છે એનાથી અડધા માપમાં એટલે કે સો ગ્રામ મેથીના કુરિયા લેવાના છે. તો અત્યારે આ કુરિયા થોડા મોટા છે એટલે આને મિક્સરમાં થોડા અધકચરા કરી લેવાના છે. તો બંને કુરિયાને હું થોડા અધકચરા કરી લઉં છું. કુરિયાને આપણે અધકચરા કરી લઈએ પછી મસાલામાં નાખવા માટે આપણે જે મીઠું ઉપયોગમાં લઈએ એને શેકી લેવાનું છે. તો એક ફ્રાય પેન કે કઢાઈ લેવાની અને એમાં ત્રણ ટેબલ સ્પૂન મીઠું ઉમેરવાનું. હવે આને ધીમા ગેસ ઉપર થોડું શેકી લેવાનું. લગભગ એકથી બે મિનિટમાં જ મીઠું શેકાઈ જશે. મીઠું શેકાઈ જાય એટલે ગેસ બંધ કરીને આને આમાં જ રહેવા દેવાનું છે. પછી આપણે વઘારિયામાં વન ફોર્થ કપ તેલ ગરમ થવા માટે મૂકવાનું. થોડી વાર પછી તેલનું ટેમ્પરેચર ચેક કરવા માટે તમારે આમાં બેથી ત્રણ દાણા મેથીના કુરિયા નાખવાના. તો હવે આ કુરિયા તળાઈને ઉપર આવવા લાગ્યા છે. ગેસ બંધ કરી દેવાનો અને આ તેલને થોડું ઠંડુ થવા દેવાનું છે. હવે જે કુરિયા આપણે ગ્રાઇન્ડ કરીને રાખ્યા છે એક મોટા વાસણમાં લઈ લેવાના. તમારા ત્યાં જો ઝીણા કુરિયા મળતા હોય તો આ રીતે એને ગ્રાઇન્ડ કરવાની જરૂર નથી અને કુરિયાને પલ્સ મોડ ઉપર જ ગ્રાઇન્ડ કરવાના છે, સાવ એનો પાવડર નથી બનાવી દેવાનો. પછી વચ્ચેની સાઈડ જે મેથીના કુરિયા ગ્રાઇન્ડ કર્યા એ એડ કરવાના અને સાથે જ બે નાની ચમચી હિંગ અને એક ટેબલ સ્પૂન હળદર ઉમેરવાની. વચ્ચે આ રીતે થોડી જગ્યા કરી દેવાની. જે તેલ ગરમ કરીને રાખ્યું છે એ થોડું ઠંડુ થાય એટલે વચ્ચે એડ કરી દેવાનું અને હવે આને બે મિનિટ માટે ઢાંકી દેવાનું છે. બે મિનિટ પછી ઢાંકણ હટાવીને આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ જ સમયે જે મીઠું આપણે શેકીને રાખ્યું છે એ આમાં એડ કરી દેવાનું. આ રીતે તમે બધું મિક્સ કરતા જશો એટલે આ મિશ્રણ ઠંડુ થવા લાગશે.
તમારે આને હાથથી અડીને ચેક કરવાનું, આ ઠંડુ થઈ જાય એ પછી આમાં લાલ મરચું ઉમેરવાનું. તો આટલા માપમાં મેં વન ફોર્થ કપ કાશ્મીરી મરચું અને વન ફોર્થ કપ મીડિયમ તીખું મરચું એડ કર્યું છે, એટલે કે ટોટલ અડધો કપ મરચું એડ કરવાનું છે. તો આ આપણો અથાણાનો મસાલો બનીને તૈયાર છે. હવે અડધો કલાક પછી કેરીને પણ આપણે મસળીને સરસ રીતે ધોઈ લેવાની અને પછી આને કપડાથી કોરી કરી લેવાની છે. પછી આ કેરીને આ રીતે ચાર ભાગમાં કટ કરવાની છે. તો સૌથી પહેલાં કેરીનો આ રીતનો નાકાનો ભાગ કટ કરી લેવાનો અને પછી એને પહેલાં બે ભાગમાં કટ કરવાની. આ રીતે તમે એને બે ભાગમાં કટ કરો પછી ચપ્પાની મદદથી આ જે ગોટલી છે એ બહાર કાઢી લેવાની. અને જ્યારે પણ તમે દાબડા કેરીનું અથાણું બનાવો ત્યારે આ રીતની એકદમ નાની સાઇઝની અને આવી કૂણી ગોટલી હોય એવી જ કેરી સિલેક્ટ કરવાની. પછી આ રીતે એને ચાર ભાગમાં કટ કરી દેવાનું છે. પહેલાં એને બે ભાગમાં કટ કરીને ગોટલી કાઢી લેવાની અને પછી એને આ રીતે ચાર ભાગમાં કટ કરવાની. તો આ રીતે બધી કેરીને મેં કટ કરી લીધી છે. હવે એક સ્ટીલનું કોરું વાસણ લેવાનું અને થોડું મોટી સાઇઝનું હોય એવું લેવાનું છે. હવે જે કેરી આપણે ચાર ટુકડામાં કટ કરીને રાખી છે એમાં મસાલો ભરવાનો છે. આ રીતે કેરીમાં મસાલો ભરી દેવાનો. આ રીતે બધી કેરી સ્ટફ કરીને આપણે આ વાસણમાં મૂકતા જવાનું છે. ફ્રેન્ડ્સ, તમને જો મારી આજની અથાણાની રેસીપી પસંદ આવે તો રેસીપીને એક લાઇક જરૂરથી કરજો અને તમે ક્યારે આ દાબડા કેરીનું અથાણું ખાધેલું છે કે પહેલીવાર આ રેસીપી જુઓ છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આની સાથે જ મેં ચેનલ ઉપર બીજા પણ અલગ અલગ ટાઈપના અથાણાની રેસીપી બતાવેલી છે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો ત્યાંથી તમને અથાણા, છુંદા બધાની રેસીપી જોવા મળી જશે. હવે જે મસાલો વધ્યો છે એને આપણે આની ઉપર એડ કરી દેવાનો છે. તો અહીંયા મેં અથાણામાં મસાલાની ક્વોન્ટિટી વધારે રાખી છે. જો તમારે મસાલો વધારે ના જોઈતો હોય તો બધી જે આપણે વસ્તુ લીધી છે એની ક્વોન્ટિટી તમે થોડી ઓછી કરી શકો છો, પણ આ રીતે જો અથાણામાં મસાલો થોડો વધારે રાખશો તો એ ખાવામાં ખૂબ જ સરસ લાગતો હોય છે. અહીંયા આપણે જાતે મસાલો બનાવીને આ અથાણું બનાવ્યું છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. પણ તમે જ્યાં રહેતા હોય ત્યાં આ રીતે કુરિયા ના મળતા હોય તો તૈયાર જે ખાટા અથાણાનો મસાલો આવે છે એનો ઉપયોગ કરીને પણ તમે આ અથાણું બનાવી શકો છો. હવે મસાલાને આ રીતે થોડો દબાવી દેવાનો છે. અત્યારે આમાં આપણે તેલ એડ નથી કરવાનું, ફક્ત આ રીતે મસાલો એડ કરીને જ આમાં રાખવાનું છે. હવે આના ઉપર ઢાંકણ ઢાંકીને આને એક દિવસ માટે રહેવા દેવાનું. પછી પાંચસોથી છસો એમએલ જેટલું તેલ લેવાનું, જેને એકદમ સરસ રીતે ગરમ કરી લેવાનું અને તેલ એકદમ ધુમાડા નીકળે એવું ગરમ થાય એ પછી ગેસ બંધ કરીને આને પૂરેપૂરું ઠંડુ થવા દેવાનું છે. હવે જે તેલ આપણે ગરમ કર્યું હતું એ રૂમ ટેમ્પરેચર પર આવી જાય એ પછી એને અથાણામાં એડ કરવાનું. આ રીતે બધું અથાણું તેલથી સરસ રીતે કવર થઈ જવું જોઈએ.
આમાંથી થોડું તેલ વધ્યું છે, જેને જરૂર લાગે તો બીજા દિવસે એડ કરવાનું. ફરીથી અથાણાને ઢાંકી દેવાનું છે અને બીજે દિવસે હલાવવાનું. તો ટોટલ ચાર દિવસ પછી હવે આ અથાણું બનીને તૈયાર છે. રોજ અથાણાને તમારે એકવાર હલાવીને આ રીતે દબાવી દેવાનું, જેથી બધું તેલ આ રીતે ઉપર આવી જાય. અને આજે આપણે નાની કેરીનો ઉપયોગ કર્યો હોય એમાંથી અથાણું બનાવવામાં વધારે સમય નથી લાગતો, તો આ અથાણું ચાર દિવસમાં જ ખાવા લાયક થઈ જાય છે. હવે તમે આને સરસ સાફ કરેલી કાચની બરણીમાં ભરીને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. આ અથાણાને તમે બહાર રાખવું હોય તો બહાર પણ રાખી શકો છો, પણ જો તમારે અથાણાનો કલર આવો લાલ ચટક જોઈતો હોય તો અથાણાને ફ્રીઝમાં સ્ટોર કરવાનું. જો અથાણાને તમે ફ્રીઝમાં સ્ટોર કરીને રાખ્યું હશે તો આ અથાણું એક વર્ષ નહીં પણ બેથી ત્રણ વર્ષ સુધી સારું રહેતું હોય છે. તમે જોઈ શકો છો જે અથાણાની કેરી છે એ પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. આ અથાણું ખૂબ જ ટેસ્ટી બને છે, તો તમે ક્યારેય પણ આ રીતનું અથાણું નથી બનાવ્યું તો એકવાર બનાવીને જરૂર ટ્રાય કરજો, તમને આ અથાણું ચોક્કસ પસંદ આવશે. મારા ઘરમાં અથાણાનો રસો થોડો વધારે વપરાતો હોય છે, એટલે મેં મસાલાની ક્વોન્ટિટી થોડી વધારે રાખી છે. તમારે આમાં ઓછો મસાલો એડ કરવો હોય તો મસાલાની ક્વોન્ટિટી તમે ઓછી પણ કરી શકો છો. તો અથાણાને બરણીમાં ભરતા પહેલાં આને સરસ રીતે હલાવી લેવાનું છે અને જે પણ કાચની બરણીમાં આપણે અથાણું ભરીએ એને બે કલાક માટે તાપમાં તપવી દેવાની અને પછી અથાણું એમાં ભરવાનું. તો ફ્રેન્ડ્સ, તમને આજની અથાણાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો.